જો જયેશ રાદડિયા છે ને એ સંગઠનના માણસ નથી, એ સરકારના માણસ છે. એની પાસે કેબિનેટ મંત્રી તરીકેનું અનુભવનું ભાથું છે અને લેવા પાટીદાર સમાજ છે એમનું સૌરાષ્ટ્રનો સૌથી મોટો ચહેરો અત્યારે યુવા ચહેરો છે. અને બીજું સુરત અને અમદાવાદ પણ એનો બેઝ થોડો છે, એટલે એ સરકારમાં જ આવશે. સંગઠનમાં જ્યારે જગદીશભાઈને ઓલરેડી વિશ્વકર્માજીને પ્રમુખની જવાબદારી સોંપી દીધી છે, તો એ પછી નીચેમાં છે એ વધારે ઉપપ્રમુખો, મંત્રીઓ, મહામંત્રીઓ હોય છે. તો એ જયેશ રાદડિયાને જે રીતે રાજકોટમાં પ્રોજેક્ટ કરવામાં આવ્યા, અમિતભાઈ વર્ષો પછી રાજકોટ કોઈ જાહેર કાર્યક્રમમાં આ રીતે આવી અને એક પાવર શો થાય છે અને એક જિલ્લા બેંકની સભા છે એ 50,000ના ઓડિયન્સ વચ્ચે થાય છે, તો જયેશ રાદડિયાને નિશ્ચિત રૂપે પ્રધાનમંડળમાં ખૂબ જ વ્યવસ્થિત અને કેબિનેટ કક્ષાનું સ્થાન આપવાનું હોય તો જ આ વસ્તુ બને. એટલે એ લગભગ તમે એમ માનો ને કે નિશ્ચિત છે, હવે સમયનો સવાલ છે.